જૂની અને પ્રખ્યાત કળા એટલે કે અજરખ અને હવે કચ્છી ખારેક બાદ કચ્છી અજરખ કળાને હાલમાં જ જિયોગ્રાફિકલ ઇન્ડેક્શન એટલે કે GI ટેગ મળ્યું છે. કચ્છની કળા કારીગરી દેશ વિદેશમાં પ્રખ્યાત છે. કચ્છી અજરખ કળા એ 5000 વર્ષ જૂની કળા છે. GI ટેગની માન્યતા મળતા આ કારીગરોમાં હર્ષની લાગણી છવાઈ છે. અમદાવાદ ખાતે GI રજિસ્ટ્રાર ઉન્નત પંડિતના હસ્તે હસ્તકલા વિકાસ સંગઠનનું સન્માન કરવામાં આવ્યું છે. GI ટેગની માન્યતા બાદ હવે કારીગરોની માંગ પણ વધશે. મહિલાઓમાં પસંદગી પામેલ અજરખ એ હવે વૈશ્વિક સ્તરે સ્થાન મેળવ્યું છે. હસ્તકલા વિકાસ સંગઠનના અધ્યક્ષ એવા ઇસ્માઇલ ખત્રીએ જણાવ્યું હતું કે અજરખ કળા એ પ્રાચીન સિંધની કળા છે. તેમાં મૂળ રંગ બ્લુ, લાલ અને કાળો હોય છે. તેની ખાસિયત એ છે કે આ મટીરિયલ ખાસ ઉનાળામાં ઠંડક આપે છે તો શિયાળામાં શરીરને ગરમ રાખે છે. અજરખ એ મૂળ માલધારીઓનો પોશાક છે, પણ કચ્છ તથા દેશ વિદેશમાં પ્રખ્યાત છે. અજરખ કળા એ જૂની હોવાની સાથે અઘરી કળા છે, જે વર્ષોથી કચ્છના કારીગરો સાચવતા આવ્યા છે.
અજરખ કલા છે ને લગભગ 5,000 વર્ષ જૂની છે અને અમારા દાદા પરદાદાઓ કરતા આવ્યા છે. અમારા અહીંયા સિંધમાંથી રાવ ભારમલજી આપણા કચ્છના રાજા હતા, એ લોકો અમારા આન્સેસ્ટરને અહીંયા લઈ આવ્યા. તો અમારા જે આન્સેસ્ટર હતા એમણે ગામ પસંદ કર્યું હતું ધમડકા, કેમ કે ત્યાં એક પાણીની નદી હતી અને એ નદીની અંદર કપડાની ધોલાઈ વગેરે બરાબર થતી હતી. અહીં એ લોકો જે સમુદાય છે માલધારી, મુસ્લિમ માલધારી, કિસાન, એ લોકોનું બધું કામ કરતા હતા. હવે અજરખની ખાસિયત એ છે કે એમાં દિવસના ગરમીની અંદર ઠંડક આપે ને ઠંડીમાં ગરમ રહે. તો જે માલધારી લોકો છે ત્યાં ઇન્ડસ વેલીની આજુબાજુના જે છે, જેવી રીતે સિંધ અજરખ ત્રણ જગ્યાએ થાય છે, સિંધ, બાડમેર અને કચ્છ. તો ત્યાં ડેઝર્ટ છે અને દિવસના બહુ ગરમી પડે, રાતના બહુ ઠંડી પડે, તો આ એક જ કપડું એ લોકોને બે સિઝનમાં પ્રોટેક્શન કરતું હતું. બીજી પણ ઘણી પેટર્નો છે કે કિસાનોના કપડાં અલગ જાતના હોય છે અને રબારીઓના અલગ જાતના હોય છે, તો એના પણ રંગ અમારા કમ્યુનિટીમાં થતા હતા. પણ અજરખમાં બધા કલર આવી જતા હોય ને મેં માણસોને અજરખ જ સમજાવી તો અજરખ એક જાતની પ્રખ્યાત થઈ ગઈ. હવે હમણાં અમને અજરખ માટે GI ટેગ મળ્યો, તો આ એક જે જૂની કલા છે અને ઘણી કઠિન પરિસ્થિતિઓમાં અમારા પૂર્વજોએ સાચવી સાચવીને અમારા સુધી પહોંચાડી છે. તો અત્યારે એમાં દેશ વિદેશમાં એને માર્કેટિંગ મળી ગયું છે અને એના લીધે જો ટેગ મળ્યો છે તો એક જાતની એવી દુનિયાના નકશામાં એવી છાપ ઊભી થઈ કે આ એક એવી વસ્તુ છે કે જે પુરાની છે અને હજુ પણ જીવિત છે અને આઈડેન્ટિફાઈ થઈ ગયું કે આ એરિયાની અંદર આ વસ્તુ થાય છે. બીજું, એની જે અમુક ડુપ્લિકેટ કરે છે કે નકલ કરે છે અથવા જે કારીગરોને કાંઈક નુકસાન પહોંચાડતા હોય તો એ લોકો ઉપર પણ થોડીક લગામ આવી જશે અને એના લીધે માર્કેટિંગ વધી જશે. જે હાથથી કામ કરતા હશે એ લોકોને ફાયદો થશે.